અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
rajkot માં યોજાયેલા સૌરાષ્ટ્રના સૌથી મોટા 5 દિવસના લોકમેળામાં આરોગ્ય વિભાગે ખાદ્ય પદાર્થોની ગુણવત્તા ચકાસવા માટે સતત દરોડા પાડ્યા હતા. કાર્યવાહીમાં 5 દિવસ દરમિયાન કુલ 750 કિલો કરતાં વધુ અખાદ્ય ખોરાકનો જથ્થો જપ્ત કરી તેનો નાશ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત 40 જેટલા વેપારીઓને નોટિસ પણ ફટકારવામાં આવી હતી. મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા ખાદ્ય બટેટા, બરફ, કલરવાળી ચટણી સહિતના વાસી ખોરાકનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. સાથોસાથ લોકમેળામાં વાસી ઢોકળા તેમજ અખાદ્ય ખીચું પણ વેચાતું હોવાનું સામે આવતા જ તેનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન ફૂડ વિભાગે 40 જેટલા ફૂડ બિઝનેસ ઓપરેટર્સને હાઇજીન એટલે કે સ્વચ્છતા જાળવવા અંગે નોટિસ આપી હતી. ઉપરાંત જે મોટા સ્ટોલ ધારકો હતા તેમને અસ્થાયી લાયસન્સ આપવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. આરોગ્ય અધિકારી જયેશ વાકાણીએ જણાવ્યું કે આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને શુદ્ધ અને સ્વાસ્થ્યપ્રદ ખોરાક મળે તે સુનિશ્ચિત કરવાનો હતો.
rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ જે ફૂડ શાખા છે એના દ્વારા તમામ લોકમેળાના દિવસના આયોજન પૂર્વે ઉપરાંત દિવસો દરમિયાન જે છે વિવિધ ટીમો દ્વારા જે છે એ તમામ જે ફૂડ બિઝનેસ ઓપરેટર્સ છે તમામને ત્યાં જે છે એ ફૂડની જે ચકાસણી જે છે એ કરવામાં આવી હતી. મોટાભાગે જોવા જઈએ તો જે live ફૂડ જે બની રહ્યા હતા એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો ઢોકળા ઉપરાંત જે કલર મિશ્રિત કરેલી ચટણી ઉપરાંત જે ખાસ કરીને બટેટા જે ઘણી બધી આઇટમોમાં યુઝ થતા હતા એમાં વાસી બટેટા, આ ઉપરાંત ખાસ કરીને ખાદ્ય તેલ તળવાની જે વસ્તુ હતી, મોટાભાગની જે ફ્રાઈડ આઇટમ્સ હતી એના માટે વપરાશમાં લેવામાં આવતું જે તેલ હતું એનો આ ટીપીસી કાઉન્ટ જે છે એ ઘણી વખત ખૂબ મોટી માત્રામાં એટલે કે દાઝિયા તેલનો વપરાશ થતો જોવા મળે હતો. તો આ તમામ જોવા જઈએ તો તમામ ફૂડ બિઝનેસ ઓપરેટરને ત્યાં અમારી ટીમ દ્વારા જે છે દૈનિક ધોરણે જે છે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ મેળાના દરમિયાનના દિવસો દરમિયાન કુલ જે છે 750 કિલો કરતાં પણ વધારે અખાદ્ય જથ્થો જે છે એ મળી આવતા એનો નાશ છે એ સ્થળ પર જ તે ફૂડ બિઝનેસ ઓપરેટર દ્વારા એસડબ્લ્યુએમ શાખાના ટીપરવાન દ્વારા જે કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત 40એક જેટલા ફૂડ બિઝનેસ ઓપરેટરને હાઇજીન મેન્ટેન કરવા માટે જે છે એ નોટિસ આપવામાં આવી હતી. ઉપરાંત જોવા જઈએ તો તમામ જેટલા પણ ફૂડ બિઝનેસ ઓપરેટર જે છે મોટા સ્ટોલ ધારક હતા એ તમામને ટેમ્પરરી લાઇસન્સની પ્રક્રિયા પણ ફૂડ શાખા દ્વારા જે છે એ કરવામાં આવી હતી. આ ઉપરાંત મેળા દરમિયાન જે સ્ટોલ ઉપરાંતના ઘણી ઘણી બધી લારીઓ અથવા જે ઠેકા લઈને આવેલા લોકો હતા એમની પણ જે છે ફૂડ શાખા દ્વારા તપાસણી કરવામાં આવી હતી. ખાસ કરીને ગત સપ્તાહે અને આગામી સપ્તાહમાં પણ વન વીક વોર્ડ વન વોર્ડ અંતર્ગત જે છે અમારી મેલેરિયાની ટીમમાં તમામ એમપીડબ્લ્યુ આશાબહેનો ઉપરાંત જોવા જઈએ તો અમારા ફિલ્ડના સ્ટાફ દ્વારા જે છે તમામ સ્ટાફ એક જ વોર્ડમાં જે છે હાલ કાર્યરત રહી છે અને ઘરે ઘરે જઈને મેલેરિયા માટેની જે પોરાનાશક કામગીરી એટલે કે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટેની કામગીરી જે છે હાલ કરી રહ્યા છે. કુલ અત્યાર સુધીમાં 8 વોર્ડ જેટલા વોર્ડ કમ્પ્લીટ થયા છે અને આગામી દિવસોમાં તમામ 10 વોર્ડ જે છે કમ્પ્લીટ કરવામાં આવશે.
ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળામાં ચોમાસા પછી આપણે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસીસ વધારે નોંધાતા હોય છે, તો એ સબબ જે હોટસ્પોટ એરિયા જે આઈડેન્ટિફાય છેલ્લા 3 વર્ષમાં કરેલા છે, તમામ વિસ્તારો જે કવર કરીને સઘન કામગીરી કરવાની જે છે એ શરૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે કુલ 242 કોમર્શિયલ એઝ વેલ એઝ 221 જેટલા ઘર એટલે કે ગૃહમાં ઘરે જે નોટિસ જે છે એ પોરાની હાજરી બદલ જે છે આપવામાં આવી છે. આ ઉપરાંત આગામી સમયમાં વહીવટી ચાર્જની પણ નોટિસ આપ્યા પછી વસૂલ કરવામાં આવશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.